હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી તેવી મકાઈની ભેળ, જે ફક્ત પાંચ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક કુકર અને કુકરમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર. આનાથી ટેસ્ટ તો સરસ આવશે જ, પણ સાથે કલર પણ ખૂબ જ સરસ આવશે. હવે હળદર અને મીઠાને બરાબર મિક્સ કરી લઈશું. સાથે મેં અહીંયા બે જેટલા મકાઈના ડોડા આવે છે તે લીધા છે. તો ફ્રેન્ડ્સ, અમેરિકન મકાઈ આવે છે તે જ તમારે લેવાની છે. તો આ મકાઈના પાછળનો ભાગ કાઢી મકાઈના ડોડાને કટ કરીને કુકરમાં એડ કરી લઈશું. તો જો તમે બે મકાઈના ડોડા લો તો તમારે બાફતી વખતે દોઢ ગ્લાસ જેટલું પાણી લેવાનું અને જો તમે એક મકાઈનો ડોડો લો તો તમારે એક ગ્લાસથી થોડું ઓછું પાણી લેવાનું. એટલે કે તમે મકાઈ એક મકાઈના ડોડામાં એક ગ્લાસ જેટલું પાણી અથવા તો એક ગ્લાસથી થોડું ઓછું પાણી લેશો તો પણ ચાલશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી બે વિસલ વગાડી લઈશું. તો મકાઈની ભેળ બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને જ રાખી છે. તો સૌથી પહેલાં મેં અહીંયા કાકડીને એકદમ ઝીણી કટ કરીને લીધી છે. સાથે એક મોટી સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે. સાથે જ લીધું છે ઝીણું કટ કરેલું ટામેટું. તો આ બધી જ વસ્તુને તમે વધુ કે ઓછી પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ મેં અહીંયા ગ્રીન ચટણી બનાવીને જ રાખી છે. તો એક મિક્સર જારમાં ધાણા, ફુદીના, મરચાં, સિંગદાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી એડ કરી ક્રશ કરીને ચટણી બનાવી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. તો બે વિસલ વાગી ગઈ છે અને હવે ચેક કરી લઈએ કે મકાઈ બફાઈ ગઈ છે કે નહીં. તો આ જુઓ, મકાઈ એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગઈ છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. હવે એક ચીપિયાની મદદથી મકાઈને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ જુઓ, મેં મકાઈને એક પ્લેટમાં કાઢી લીધી છે. હવે આને થોડી ઠંડી થવા દઈશું. તો મકાઈ થોડી ઠંડી થઈ ગઈ છે અને હવે એક ચપ્પાની મદદથી મકાઈને ઊભી જ કટ કરી લઈશું. તો જો આ રીતે તમે મકાઈને કટ કરશો ને તો ઝડપથી કટ પણ થઈ જશે અને મકાઈના દાણા પણ આખા જ રહેશે. તો આ જુઓ, હું તમને બતાવી દઉં છું કે મકાઈના દાણા એકદમ પરફેક્ટ રીતે કટ થયા છે અને એક પણ દાણો વચ્ચેથી અડધો કટ બિલકુલ નથી થયો. તો મેં બધા જ મકાઈના દાણા કાઢી લીધા છે. તો ચાલો હવે ફટાફટ મકાઈની ભેળ બનાવી લઈએ.
હવે લઈશું એક બાઉલ અને બાફીને તૈયાર કરેલા બધા જ મકાઈના દાણા બાઉલમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આ મકાઈની ભેળ તમને એટલી બધી ટેસ્ટી લાગશે ને કે તમે જ્યારે પણ નાની મોટી ભૂખ લાગી હોય ત્યારે તમે આ મકાઈની ભેળ બનાવીને ખાશો ને તો બસ તમને ખાવાની મજા આવી જશે. હવે આની અંદર એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી, સાથે એડ કરીશું ઝીણી કટ કરેલી કાકડી અને ઝીણું કટ કરેલું ટામેટું. હવે આ બધા જ વેજીટેબલ્સને મકાઈ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જે લોકો મકાઈ ખાવાના શોખીન છે ને તેને તો આ રેસીપી ખૂબ જ પસંદ આવશે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે જ એડ કરીશું બેથી ત્રણ ચમચી ગ્રીન ચટણી. તો તમે જેટલું તીખું ખાવાનું પસંદ કરતા હોય તે પ્રમાણે ગ્રીન ચટણી વધુ કે ઓછી એડ કરી શકો છો. તો આ મકાઈની ભેળમાં ગ્રીન ચટણી એડ કરવાથી આ મકાઈની ભેળ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું અડધી ચમચી ચાટ મસાલો. આનાથી આ મકાઈની ભેળ એકદમ ચટપટી બનશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી કાળા મરીનો પાવડર, સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ, સાથે જ એડ કરીશું ઝીણી સેવ. તો તમે કોઈ પણ બ્રાન્ડની ઝીણી સેવ લઈ શકો છો. સાથે થોડા ધાણા એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ખૂબ જ ટેસ્ટી મકાઈની ભેળ. તો આ મકાઈની ભેળ એટલી બધી ટેસ્ટી લાગે છે ને કે ખાતા ખાતા તમારું પેટ તો ભરાઈ જશે પણ મન ક્યારે પણ નહીં ભરાય. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.